મિત્રો, આ અતિ સુંદર અને રમણીય ફૂલવાળી દેખાતી વનસ્પતિથી દૂર રહેજો. આ વેલામાં હૃદયને નુકસાન કરતા અતિ ઝેરી ગ્લુકોરાઇડ્સ હોય છે. રબર વેલના ફૂલો એટલા સુંદર અને મનમોહક હોય છે કે તેના દેખાવના કારણે આપણે તેના ઉપયોગ માટે લલચાઈ જતા હોઈએ છીએ. તો મિત્રો, તેનો ઉપયોગ કરતાં જ તે આપણા હૃદયને ગંભીર નુકસાન પહોંચાડે છે તેવી ઝેરી હોય છે. એટલા માટે તેને જોઈને લલચાઈને ભૂલથી પણ તેનો ઉપયોગ ન કરવો જોઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં આ વેલની વિસ્તૃત વાત કરવાના છીએ, તો વિડીયોને સંપૂર્ણપણે જોજો જેથી કરીને આપને ઉપયોગી લાગે. જો આપને ગમે તો લાઇક પણ કરજો અને બીજાને શેર પણ કરજો. અને મિત્રો, જો આપ નવા હો અને હજુ સુધી પણ આપને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ પણ કરજો, કારણ કે આવારે આવા આપને ઉપયોગી અમે વીડિયો મૂકતા જ હોઈએ છીએ. સૌપ્રથમ તો મિત્રો, આ વેલને આપણે કેવી રીતના ઓળખવી તેના વિશે બેઝિક માહિતી મેળવીએ અને ત્યારબાદ તેના ઝેરી ગુણધર્મો વિશે જાણકારી મેળવશું. મિત્રો, આ રબર વેલ બેથી ત્રણ દાંડીવાળી થાય છે અને જે બે મીટર જેટલી ઊંચાઈ પણ ધરાવતી હોય છે. આ વેલમાં ખૂબ જ સુંદર અને રમણીય આપણી આંખોને ગમે તેવા સફેદ અને આછા જાંબલી પ્રકારના પાંચ પાંખડીવાળા ફૂલો થાય છે. જ્યારે પાન કે દાંડી કાપવામાં આવે અથવા તો તોડવામાં આવે ત્યારે દૂધિયો રસ પણ તેમાંથી નીકળે છે. મિત્રો, તેના પાંદડા ઘેરા લીલા અને ચળકતા, છથી દસ સેમી લાંબા, ત્રણથી પાંચ સેમી પહોળા અને વિરુદ્ધ જોડીમાં લંબગોળ આકારના એટલે કે અંડાકાર આકારના જોવા મળે છે. મિત્રો, તેના મૂળ ખૂબ જ ઊંડે સુધી આપણે જોવા મળે છે. ત્યારબાદ મિત્રો, આસપાસની પરિસ્થિતિઓના આધારે રબરના વેલાનું વિકાસનું સ્વરૂપ અલગ અલગ જોવા મળતું હોય છે. તે લાંબા ચાબુકની સાથે ઓવરલેપિંગ અને ગાઢ કેનોપી પણ બનાવી શકે છે. મિત્રો, તેની ઊંચાઈ વૃક્ષોની ઊંચાઈ પ્રમાણે ત્રીસ મીટર સુધી પણ તે બનાવી શકે છે અને અન્ય વનસ્પતિની ગેરહાજરીમાં તે ઝાડીઓ તરીકે પણ ઉગી નીકળતા હોય છે. તેના સીડ જોઈએ તો કઠોર અને દસથી બાર સેમી લાંબા અને ત્રણથી ચાર સેમી પહોળા જોવા મળતા હોય છે. મિત્રો, આ rubber vine એટલે કે રબરની વેલ મોડાગાસ્કરમાંથી ઉદ્ભવેલ છે. સૌપ્રથમ ત્યાં નબળી ગુણવત્તાવાળા રબરનું લેટેક્સનું ઉત્પાદન કરવામાં આવતું અને ત્યારબાદ તેનું ભારતમાં પણ ઉત્પાદન જોવા મળતું. મિત્રો, હવે આપણે આ રબર વેલના ઝેરી ગુણધર્મોની વાત કરીએ તો રબર વેલ ઝેરી હોવાની સાથે સાથે તેમાં હૃદયને દખલ કરતા ગ્લુકોરાઇડ્સ પણ હોય છે, જે હૃદયને નુકસાન પહોંચાડે છે અને જેના કારણે હાર્ટ એટેક આવવાની પણ સંભાવના વધી જતી હોય છે. મિત્રો, એટલા માટે આ વેલથી આપણે વધુમાં વધુ દૂર રહેવું જોઈએ. અને ત્યારબાદ બીજા એના ગુણધર્મોની વાત કરીએ તો તેનું સેવન પેટ અને આંતરડાની અવસ્થાને ઉત્તેજિત કરે છે. એટલા માટે મિત્રો, આપણે તેનું સેવન કરવાથી ઉલટી પણ થઈ શકે છે. તો મિત્રો, આવા ને આવા વીડિયો અમે અવારનવાર મૂકતા હોઈએ છીએ, એટલા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો આપને ગમે વીડિયો તો બીજાને શેર પણ કરજો. મિત્રો, અમારા દ્વારા મૂકવામાં આવતા આ વીડિયો પુસ્તકો અને લેખોનું વિશ્લેષણ કાઢીને મૂકવામાં આવતા હોય છે, એટલા માટે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરતાં પહેલાં ડૉક્ટરની અને મિત્રો જાણવીદની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, ફરીથી મળતા રહેશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.